ભરૂચના વોર્ડ નંબર નવ અને દસ ને જોડતા નનુમિયા નાળાથી લાલવાડી સુધીના નવનિર્મિત માર્ગનું લોકાર્પણ કરાયું.
ભરૂચ શહેરના વોર્ડ નંબર નવ અને દસને જોડતા મહત્વના માર્ગ એવા નનુમિયા નાળાથી લાલવાડી સુધીના નવનિર્મિત આરસીસી ટ્રીમિક્સ રોડનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી બિસ્માર હાલતમાં રહેલા માર્ગનું તેતાળીસ લાખથી વધુના ખર્ચે નવીનીકરણ થતાં સ્થાનિક રહીશો અને વેપારીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. લાંબા સમયની સમસ્યાનો ઉકેલ આવતા સમગ્ર વિસ્તારમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. સ્થાનિકો દ્વારા ફટાકડા ફોડીને અને પુષ્પવર્ષા કરીને ધારાસભ્ય અને નગરપાલિકાના પદાધિકારીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ તેમજ નગરસેવકો સલીમ અમદાવાદી અને હેમેન્દ્ર કોઠીવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ નગરપાલિકા દ્વારા વોર્ડ નવ વોર્ડ નંબર નવ અને દસને જોડતો ગાંધી બજાર અને લાલવાડી વિસ્તારમાં આ સીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંદાજિત તેતાલીસ લાખ અને સિત્તેર હજાર રૂપિયાના ખર્ચે આ રોડ તૈયાર થયો છે. આ વેપારીઓનો વિસ્તાર છે. અહીંયાથી બહુ મોટો વેપાર સમગ્ર ભરૂચ જિલ્લામાં થતો રહેલો છે વર્ષોથી. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે છેલ્લા અઠ્યાવીસ વર્ષ પછી આ પ્રકારની રોડની સુવિધા એમને મળી છે. ઘણા સમયથી આ વિસ્તારના સ્થાનિક આગેવાનો, રાજકીય આગેવાનો, વિસ્તારના ચૂંટાયેલા સભ્યો, આ બધાની પણ માંગણી હતી. આ માંગણી અમે ભરૂચ નગરપાલિકાએ પૂર્ણ કરી છે.